નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર એસ.ઓ.જી.ની ટીમ દ્વારા ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરાયું. માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમરની સૂચના મુજબ આજના યુવા ધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા સારું અને વડોદરા શહેરમાંથી ડ્રગ્સના દૂષણને દૂર કરવા સારું આપેલ સૂચનાના આધારે તારીખ બાર જૂનથી છવ્વીસ જૂન સુધી વડોદરા શહેરમાં ડ્રગ્સ પખવાડિયા અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ નાઓ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં યુવાનોમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને ડ્રગ્સ સંબંધી સમાજમાં જાગૃતિ લાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તેવી જ રીતે એવા જાહેર સ્થળો કે જે યુવા પેઢી દ્વારા વધુ પસંદ કરવામાં આવતી હોય તેવી જગ્યાઓએ તથા તે જગ્યા સાથે સંકળાયેલા આજુબાજુના લોકોમાં ડ્રગ્સ સંબંધી અવેરનેસ લાવવાના નવા પ્રયાસ કરવામાં આવે છે અને જાહેર રસ્તાઓ પર પણ બેનરો લગાવી સે નો ટુ ડ્રગ્સના સૂત્રને વધુ પ્રમાણમાં અસરકારક બનાવવા અને વૈશ્વિક ડ્રગ્સ સમસ્યા બહુપક્ષીય પડકાર સામે જાગૃતતા લાવવાના પ્રયાસ સાથે વડોદરા શહેરમાં એસઓજી પોલીસ દ્વારા અટલાદરા ખાતે આવેલ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પોલીસ સ્ટાફ અને બ્રહ્મકુમારી વિદ્યાલયના સભ્યો મળી વડોદરા શહેરને ડ્રગ્સથી મુક્ત કરવા અને અવેરનેસ લાવવા માટે સંકલ્પ કરી ડ્રગ્સ અવેરનેસ સંબંધી રેલીનું આયોજન કરી અને ગેંડા સર્કલ પાસે સેન્ટ્રલ સ્ક્વેર શોપિંગ મોલના કર્મચારીઓ, મેનેજરો, સિક્યુરિટીના કર્મચારીઓ સાથે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરી ડ્રગ્સ સંબંધી અવેરનેસ લાવવા તથા તેઓની આજુબાજુના વિસ્તારમાં કોઈ આવી ગેરપ્રવૃત્તિ થતી હોય તો તેને અટકાવવી, વૈશ્વિક ડ્રગ્સ સમસ્યા બહુપક્ષીય પડકાર સામે જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને પોતે વ્યસનથી મુક્ત રહેશે અને પોતાના પરિવારજનો પણ વ્યસનથી મુક્ત રહે તેવી સમજ પૂરી પાડવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન Police Inspector V S Patel, Police Sub Inspector P R Banga, A S I Ketanbhai, unarmed head constable Jitendra Shankarlal અને આસિફ ઇકબાલ મોહમ્મદ અલીનાઓ દ્વારા સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.